Welcome back to my YouTube channel. So આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ લાડવા. આજે વીર પસલી છે. સો મમ્મીએ કહ્યું છે કે લાડવા બનાવવામાં આવશે, દાળ ભાત શાક રોટલી. સો આજે હું લાડવાની રેસીપી શેર કરવાની છું તમારા લોકો સાથે. તો એના માટે સૌથી પહેલાં ચણાનો લોટ, એક વાટકી રવો અને ઘઉંનો લોટ. ઘઉંનો લોટ આપણે વધારે પણ લઈ શકીશું. સો આ ત્રણનો આપણે ઘી અને તેલ સાથેનો લોટ બાંધીશું ફર્સ્ટ, પછી એની ભાખરી બના અને ભાખરી બની ગયા પછી આપણે એને પીસી અને ગોળ નાખીને એના લાડવા બનાવીશું. So let's see the process. So આપણે આવી રીતે ભાખરી વણી લેશું અને પછી એને ધીમા તાપે શેકી લેશું. આમાં કાણા પાડી લેશું અને પછી ઊંધી રાખીશું. ઓકે, સો હવે આને ધીમા તાપે શેકવા દેશું. પછી એને તાવડી પર શેકવા રાખી દઈશું અને ધીમે તાપે એને શેકશું બંને તરફથી, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આવી રીતે શેકાઈ જશે સરસ મજાનું, એટલે આપણે એને ઉતારી દઈશું બંને તરફથી. સો લાડવા માટે સૌથી પહેલાં ભાખરી બનાવવાની હતી. સો ભાખરી બની રહી છે અને ત્યાં સુધી આપણે ગોળ સુધારી લઈશું. ગોળ અને ઘીને લોયામાં ગરમ કરી લઈશું. ભાખરીનું મિક્સચર કરી આવી રીતનું રાખીશું, થોડુંક કરકરું, થોડુંક આવી રીતનું થાય, ગોળ પીગળી જાય ઘીમાં એટલે પછી આપણે મિક્સચર નાખી દઈશું. આવી રીતનું મિક્સચર થઈ જશે આખું રેડી. હવે આને થોડીક વાર માટે ઠંડુ થવા દેશું.